અંકલેશ્વર બુરહાની ગિફ્ટની દુકાનમાં ચાલતા ગેસ રિફિલિંગ કૌભાંડનો પર્દાફાશ કર્યો હતો. પોલીસે દુકાનદારની અટકાયત કરી અઢાર જેટલા ગેસની બોટલ જપ્ત કરી હતી. પોલીસે ગેસ બોટલ, વજન કાંટો અને રિફિલિંગ પાઇપ મળી સત્યાવીસ હજાર ઉપરાંતનો મુદ્દેમાલ જપ્ત કર્યો હતો. અંકલેશ્વર એ ડિવિઝન પોલીસને બાતમી મળી હતી કે અંકલેશ્વર પિરામણ નાકા પાસે આવેલ બુરહાની ગિફ્ટની દુકાનમાં ગેસની મોટી બોટલમાંથી નાની બોટલમાં ગેરકાયદેસર રીતે ગેસ ટ્રાન્સફર કરવામાં આવે છે, જેના આધારે પોલીસે દરોડા પાડ્યા હતા. પોલીસના દરોડામાં દુકાનમાંથી અઢાર નંગ ગેસના સિલિન્ડર મળી આવ્યા હતા. આ સાથે જ ગેસ રિફિલિંગ કરવાના સાધનો પણ પોલીસે કબજે કર્યા હતા. પોલીસે અંકલેશ્વરના વોરવાડ વિસ્તારમાં રહેતા મુસ્તુફા સબ્બીર અંકલેશ્વરિયાની ધરપકડ કરી હતી. મોટા ગેસ બોટલ નવ તેમજ નાના ગેસ બોટલ આઠ મળી કુલ અઢાર ગેસ બોટલ કિંમત રૂપિયા છવ્વીસ હજાર, વજન કાંટો કિંમત રૂપિયા એક હજાર પાંચસો તેમજ રિફિલિંગ પાઇપ કિંમત રૂપિયા બસો મળી કુલ સત્યાવીસ હજાર સાતસોનો મુદ્દેમાલ જપ્ત કર્યો હતો.